બી.જે.પી. પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈ ભાનુશાલીની કરપીણ હત્યામાં પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલના ધંધાકીય ભાગીદાર નીતિન પટેલ અને રાહુલ પટેલને ભચાઉની કોર્ટમાં રિમાન્ડની માંગણી સાથે રજૂ કરાયા હતા. કચ્છના બહુ ચર્ચિત એવા જયંતિભાઈ ભાનુશાલી મર્ડર મિસ્ટ્રીના સત્તર દિવસ બાદ પોલીસે મોટો ધડાકો કર્યો હતો અને રાજકીય ડ્રેસ અને પૈસાની લેતી દેતી મામલે છબીલ પટેલ અને મનીષા ગોસ્વામીએ જ જયંતિભાઈની હત્યા કરી હોવાનો ઘટસ્ફોટ કર્યો. જો કે કેસના મુખ્ય સૂત્રધાર એવા છબીલ પટેલ વિદેશ ભાગી ગયા છે, જ્યારે મનીષા ગુજરાતની બાહોશ પોલીસ અધિકારીઓની રડારમાં નથી. તેવામાં આ કેસમાં ઝડપાયેલી પ્રથમ કડી એવા છબીલભાઈના ધંધાકીય ભાગીદાર અને રેલડી સ્થિત નારાયણ ફાર્મના સંચાલક નીતિન પટેલ અને રાહુલ પટેલને આજે ભચાઉની કોર્ટમાં રિમાન્ડની માંગણી સાથે રજૂ કરાયા હતા. વિશાળ પોલીસ કાફલા સાથે પ્રથમ તેને ગાંધીધામ રેલવે પોલીસ મથકે લઈ જવાયા હતા અને ત્યારબાદ મેડિકલ સહિતની જરૂરી કાર્યવાહી પૂર્ણ કરી ભચાઉ કોર્ટમાં ચૌદ દિવસના રિમાન્ડની માંગણી સાથે રજૂ કરાયા હતા. હત્યાકાંડમાં અન્ય ચાર મુખ્ય ભેજાબાજો હજુ પોલીસની પકડમાં નથી આવ્યા. માં નીતિન રાહુલની પૂછપરછમાં ચોક્કસ અન્ય લોકોની સંડોવણી અને ભૂમિકા અંગે રિમાન્ડ દરમિયાન પોલીસ મહત્વની માહિતી એકઠી કરી શકશે.
મા motor driving school, safe and sure driving. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ એકસો પચીસ કિલોમીટરની તાલીમ. નોન એસી માત્ર રૂપિયા પચીસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા બાવીસો. એસી માત્ર રૂપિયા ત્રણ હજાર પાંચસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર. Two wheeler plus four wheeler લાયસન્સના રૂપિયા અઢારસો અલગથી આપવાના રહેશે.
કચ્છમાં સૌ પ્રથમ વખત મહિલાઓને ડ્રાઇવિંગ શીખવાડવા માટે મહિલા ઇન્સ્ટ્રક્ટર.
Maa Ashapura News, એક આયા એપાર્ટમેન્ટ, જ્યુબિલી સર્કલની સામે, ભુજ, કચ્છ. કોન્ટેક્ટ નંબર સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ બત્રીસ. અમારા ઇન્સ્ટ્રક્ટરના નંબર બોતેર બે સાઠ જીરો એકસઠ સત્યાવીસ.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા.
તેમજ bridal makeup, air brush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: વીસ એ બેન્કર્સ કોલોની, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી અઠ્ઠાણું બસો છપ્પન બાવીસ જીરો પંચોતેર, વંદના ગાંધી અઠ્ઠાણું સાતસો ચોરાણું અડસઠ પાંચસો છત્રીસ.